નમસ્કાર, હું પ્રદીપ સોની, Navpravah Gujarat ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત કરું છું. શ્રી સત્તરગામ પટેલ સમાજ પરિવાર મંડળ વડોદરા દ્વારા પરંપરા અનુસાર શરદોત્સવ અને 29મું વાર્ષિક સંમેલન વડોદરામાં યોજાયું હતું. આ કાર્યક્રમમાં સમાજના તેજસ્વી તારલાઓનું સન્માન અને શરદોત્સવની ઉજવણીના ભાગરૂપે ગરબા ઉત્સવની રમઝટ જામી હતી. પથ્થરમાં પાટું મારીને પાણી કાઢે હિન્દુસ્તાનના પાટીદાર સમાજે દેશ ઉપરાંત વિદેશમાં પણ પોતાની અક્કલ, આવડત અને કઠોર મહેનતથી આગવું નામ બનાવ્યું છે. સંગઠનની દ્રષ્ટિએ પણ દેશ તેમજ ખાસ કરીને ગુજરાતમાં પાટીદાર સમાજની આગવી ઓળખ છે અને પાટીદાર કોમે સમાજની અન્ય કોમો માટે પણ બલિદાન આપ્યા છે. વડોદરા સહિત મધ્ય ગુજરાતમાં પાટીદાર સમાજના આવા અનેક સંગઠનો છે, જેમાં શ્રી સત્તરગામ પટેલ સમાજ પરિવાર મંડળનું આગવું નામ છે. વડોદરાની આસપાસ રહેતા તેમજ વડોદરામાં સ્થાયી થયેલા પાટીદાર સમાજના પરિવારોનું શ્રી સત્તરગામ પટેલ સમાજ પરિવાર મંડળ 1991થી કાર્યરત છે. શનિવારે સાંજે વડોદરાના ઉમા ચાર રસ્તા પાસેના અતિથિગૃહમાં શ્રી સત્તરગામ પટેલ સમાજ પરિવારનું 29મું વાર્ષિક સંમેલન અને તેજસ્વી તારલાઓના સન્માનનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મુખ્ય અતિથિ પદે ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતા સહિત સમાજના વિવિધ ક્ષેત્રોના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. શ્રી સત્તરગામ પટેલ સમાજ પરિવાર મંડળના પ્રમુખ ડોક્ટર કમલેશ પટેલ સહિત મંડળના હોદ્દેદારો અને સભ્યો ઉપરાંત વડોદરા મહાનગરપાલિકાના કાઉન્સિલર સ્નેહલબેન પટેલ, વાકળ સમાજના પ્રમુખ અરવિંદભાઈ પટેલ, લેઉવા સમાજના પ્રમુખ હસમુખભાઈ પટેલ તેમજ મોટી સંખ્યામાં ઉપસ્થિત પાટીદાર સમાજના પરિવારોની ઉપસ્થિતિમાં સમાજના તેજસ્વી તારલાઓનું સન્માન કરી એવોર્ડ વિતરણ કરવામાં આવ્યું હતું. બાદમાં શરદોત્સવની ઉજવણીના ભાગરૂપે ગરબા વૃંદના સૂર અને તાલની સંગાથે પાટીદાર સમાજના ખેલૈયાઓએ ગરબાની રમઝટ બોલાવી હતી. By Dhaval Rao, Navpravah Gujarat news, Vadodara. Patel સમાજ સહિત આપણા તમામ સમાજો માટે સંગઠન અને એકતાની અત્યારે આવશ્યકતા કેટલી જરૂરી છે એ વિશે બે શબ્દ કહેશો.
વડોદરા શહેરના પૂર્વ વિસ્તાર વાઘોડિયા રોડ પર ઇન્દ્રપુરી અતિથિ ગૃહ ખાતે સત્તરગામ પાટીદાર સમાજનો સ્નેહ મિલન સમારંભ સાથે જ શરદોત્સવ અને તેજસ્વી તારલાઓનો સન્માનનો કાર્યક્રમ છે. હું આપના મારફત પણ તેજસ્વી તારલાઓને અભિનંદન આપું છું અને સમાજની એકતા અત્યારે ખૂબ જ આવશ્યક છે અને ફક્ત પટેલ સમાજ નહીં, તમામ સમાજને એક રાખવાની જરૂર છે. અને એટલે જ મોદી સાહેબે કીધું છે, એક હે તો સેફ હે, એને આપણે ધ્યાનમાં રાખવું પડે. અને સાથે સાથે જ યોગીજીએ કીધું છે, બટેંગે તો કટેંગે.
નવા વર્ષ સંવત 2081 શરૂ થયું છે ત્યારે આ બે સૂત્ર આપણા દિલને દિમાગમાં રાખવાની ખૂબ જ આવશ્યકતા છે. તો જ આપણો સમાજ, આપણું હિન્દુત્વ, આપણો સનાતન ધર્મ આપણે સુરક્ષિત રાખી શકીશું.
ચોક્કસ.
આજના પ્રસંગે હું તમામ 17 ગામ પટેલ સમાજના ખાસ કરીને યુવાનો, આગામી પેઢીને આ સંદેશ આપું.
પટેલ સમાજના સંગઠન અને એકતા માટે જે આપનો આ સુંદર અને શોભનીય કાર્યક્રમ થઈ રહ્યો છે, કેટલા વર્ષથી શરૂ થયો છે અને કયા કારણે આ પટેલ સમાજની એકતા અને સંગઠનનો અને સમાજના સૌને ભેગા કરવાનો મેઇન હેતુ અને ઉદ્દેશ?
ફરી એકવાર આપના કાર્યક્રમમાં ઉદ્ઘાટક શ્રી તરીકે અત્રે ઉપસ્થિત શૈલેષભાઈ મહેતા સાહેબ, ગર્ભાવતી ધારાસભ્યશ્રીનો ફરી એકવાર સમગ્ર
શ્રી સત્તરગામ પટેલ સમાજ વડોદરા, એનો અમારે 1991માં સ્થાપના થઈ હતી અને શ્રી સત્તરગામ પટેલ સમાજ પરિવાર મંડળ દ્વારા દર વર્ષે અમે તેજસ્વી તાલાઓનું સન્માન, એટલે જે વિદ્યાર્થીઓ ફર્સ્ટ, સેકન્ડ, થર્ડ રેન્ક આવ્યા હોય, જે લોકોને પ્રોત્સાહન મળે અને સમાજનું નામ દુનિયામાં રોશન કરે, એ અમારો મેઇન આશય.
સત્તરગામ પરિવાર મંડળ વતી અમે હાર્દિક આભાર માનીએ છીએ. આપના ખૂબ ખૂબ આભારી છીએ.
બીજી વસ્તુ કે આ અમારું 29મું વાર્ષિક સંમેલન હતું અને દર વર્ષે અમારું સંમેલન થતું જ હોય છે અને સમાજ સંગઠિત રહે, સમાજ એક રહે, નેક રહે, એ અમારો ઉદ્દેશ છે. સંગઠનમાં શક્તિ છે. સંગઠન જેટલું મજબૂત રહેશે એટલો સમાજ સુરક્ષિત રહેશે, દેશ સુરક્ષિત રહેશે. અને અમારા પટેલો જે અલગ અલગ વાડામાં વહેંચેલા હતા એ બધા અમારા એક થાય અને શ્રી સરદાર સાહેબે જે કામ કર્યું હતું એવું કામ અમારા દ્વારા થાય અને બધા પટેલ સમાજ.
ધોરણ.